હાય, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. Welcome my YouTube channel. કેમ છો બધા, મજામાં? આજે સવારે ઉત્તરાયણથી બ્લોગ ચાલુ કરશે. હેપી ઉત્તરાયણ બધાને. ચલો, આપણે શું કરીએ બતાવીએ તમને. અને બહાર જો આ રીતે ધાબા ઉપર ગીતો ને બીતો વાગવા માંડે છે. બહાર જો આ નજારો, હજુ તો બરાબર જોમી લાગતી નહીં ઉત્તરાયણ. ચલો, હવે આપણે શું કરીએ બતાવું તમને. અમારા સિદ્ધુભાઈ તો ઊંઘી રહ્યા છે. આજે તો ઉત્તરાયણની જેવી અગિયારસ છે, એટલે ઊંધિયું બુંધિયાની તો બધું એ ખાવાનું નથી. પણ એ જો આ ઘરે બનાવ્યા હતા, પણ આ રાતે આ તલની લાડુડીઓ આવી ગઈ છે બે બોક્સ આપવા માટે. અને આ પડિયાની ચમચી ખીચડી આપવાની છે એટલા માટે. ને જો આ શેરડી, ઉત્તરાયણમાં શેરડી આવી ગઈ છે. શેરડી ખાવાની. કોણ આવી રીતે શેરડી લાવે છે ઉત્તરાયણમાં ખાવા? જો આ શેરડી આવી ગઈ. અને રાતે તલની ચીકીને તો બધું બનાવી દીધું હતું, પણ ફર્સ્ટ ટાઈમ આ બનાવ્યા મેં લાડુ. એટલે ફર્સ્ટ ટાઈમ એટલે ગોળના બનાવ્યા ને એટલે ફર્સ્ટ ટાઈમ. પહેલાં તો બનાવું છું. અને અમારે દીવાબત્તી ચાલે છે અત્યારે. અને મારા કાનજી માટે જો અમારે પતંગ આવ્યા છે. જો અમારા લડ્ડુ ગોપાલ માટે નાના નાના પતંગ લાવ્યા છે. લડ્ડુ ગોપાલ માટે નાના નાના પતંગ. એ મારા કાનજીને અહીંયા અમે નવડાવી દીધા છે. ચૂલો ચાલુ છે. ચલો, હવે મેં અહીંયા દૂધ ગરમ કરી દીધું છે અને અહીંયા મારો વઘાર આવી ગયો છે. મેં સિંગ તેલ, તો સિંગ તેલ વાપરીએ છીએ. સિંગ તેલમાં આપણે બનાવીશું આજે મોરૈયું ફરાળી આપવાનું છે, એટલે તેલ ગરમ થઈ ગયું છે મારો. ચલો, હવે આપણે અંદર જીરું નાખી દીધું બહુ બધું. પછી લીલા મરચાં, બહુ વઘાર થઈ ગયો. પછી મીઠો લીમડો અને આ મેં મોરૈયો ધોઈને પલાળી રાખ્યો મોરૈયો છે, તો 1.5 કિલો મોરૈયો. મેં કીધું આપણે ખીચડી દર વખત પેલી ચોખાની આપીએ, પણ આ અગિયારસ એટલે એ નહીં આપી. બધા કે અગિયારસે ચોખાનું ના ખવાય, તો પછી દાને ના કરે. તો આપણે ચલો આનો આજે મોરૈયાની ખીચડી આપીશું. ના, ફરારી મીઠું, પિંકવાળા ફરારી મીઠું છે. મીઠું નાખી દઈશું.
હળદર વાળું બનાવો, હળદર વગરનું? પણ પેલું કહેવાય, ગેસ ચાલુ કરવાનો. ભલે ફોન થઈ ગયો, ચાલો. જે આપણે ફરાળ જ કરવાનું છે અગિયારસ એટલે અને આપીશું આપણે મોરૈયાની ખીચડી અને આપણે સાબુદાણા પલાળી દીધા છે.
તમારે અગિયારસ એટલે બધાને અગિયારસ કરાવવાની છે?
તમે રવા દો, કોણ કહેશો તમે લાવશો
એમ નહીં, આ બાર તમે બધે આપો છો.
તે એ તો બકા ભાઈ, એ તો ભાઈ હું આ રોટલી શાક આલો, ઊંધી રોટલી આલી આવો જો બહારથી જઈને, બરાબર ને?
એ તો આમ તો
રોટલી બનાવી દઈએ. સારું ઉપરથી આપણા મોરૈયાની ખીચડી કોઈ ના ખાય, પેલી તો બધા ખવડાવે.
અચ્છા, એટલે અગિયારસના દિવસે ખીચડી ના અપાય, ચોખાનું ચોખા ના ખવડાવાય એવું હોય ને?
આપણે ના ખાય, બીજાને ના ખવડાવાય, દોષ ના પડીએ એના કરતા આપણે ના ગાઈસ. બરાબર કઈ જશે, મોરૈયો નાખી દો. સિંગ નાખવાની રહી જતી તો આપણા સિંગ શેકેલી જ છે. દાણા આપણાથી જે બને ફૂલ ને ફૂલની પોખડી આપણે આ કરીશું દાન, બરાબર? એટલે આપણે એટલી મોરૈયાની ખીચડી આપીશું. અને પેલા મેં તમને બતાવી, આપણે બધા કે તલનું દાન દિવસે, એટલે દર વખત કરતા જોઈએ, પણ અત્યારે બ્લોગ બનાવીએ એટલે થોડું બતાવી દીધું. હે આમાં સારું કામ કરતા બતાવ શું વાંધો છે. અને આ જો આપણે આ થોડા ધાબળા લાવી દીધા હતા આપણા રાતે. ધાબળા જે મળે, ફૂલ નહીં ફૂલની પોખડી, બરાબર? આપણે આપણા પ્રમાણે, આપણે જેટલી આપણી પહોંચ હોય એ પ્રમાણે આપણે કરવાનું દાન, બરાબર? આપણને જે ભગવાન આપ્યું એમાંથી થોડું આપણે કરીશું પૂનદાન, બરાબર? જો એટલે આ ધાબળા આવી ગયા છે. મળીએ છે તનની લાડુ રહ્યો છે એ રીતે. જો ગાઈસ, આ મારા કાનાના દર્શન કરી લો. જો એમના માટે કેવે નાના નાના પતંગ અને ફિરકી લાયા છીએ. એ મારા કાનજી.
આટલો પાડલો દેખાય હરખું?
જો અમારા લડ્ડુ ગોપાલનો બહારનો નજારો બતાવવા લાયા છીએ. ઉત્તરાયણ મહિને કરાવીએ ને ભગવાનને. જો એમને આપણા ઘરે બનાવેલો સિંગ પાક, તલની ચીંકી, સિંગની ચીકી, શેરડી, પતંગ નવડાઈ દોડાઈ તૈયાર કરી દીધા છે. બહાર લઈને આવ્યા છે.
મારા લડ્ડુ ગોપાલ પતંગ ચકાવવા બહાર આવ્યા.
જો ભગવાનને પણ ઉત્તરાયણ કરવી હોય ને, બધા તહેવારો આપણે કરીએ, ભગવાનને કરાવવાના. એમના લીધે તો આપણે છીએ, ભગવાનના લીધે, બરાબર. હેપી ઉત્તરાયણ મારા કાનજી, મારા લડ્ડુ ગોપાલ, હેપી ઉત્તરાયણ. ઓછા થઈ જાય. જુઓ, મોળીઓ વઘારો તો પણ આપણે આ તપેલામાં કર્યું હતું, તપેલું નાનું પડ્યું, મોરિયો તો ફૂલ, નીચે બધું ચોંટી ગયું. પછી આપણે મૂકી દીધું મોટું તપેલું. જો, પહેલેથી આ કર્યું હોત તો સારું, પણ આપણે હિરણ જાતના બધું બહુ જ ના પડે પહેલાં. અને આ મોરૈયો તો ફૂલ એટલે હજુ આપણો મોરૈયો એટલા આવ્યો છે. જો, ડબલ મહેનત થઈ. આ તપેલું ચો અને આ ચો. પહેલેથી આ મૂક્યું હોત તો સારું હતું. ચલો, ફાઇનલી જો ગાઈસ, મારે હવે મોરૈયાની ફરારી ખીચડી બનીને તૈયાર થઈ. હવે પહેલેથી જ મોટું તપેલું યુઝ કર્યું હોત તો સારું. જો, આપણે ફરાળી ખીચડી બનાવી દીધી છે મોરૈયાની તપેલું ભરી.
આમ તો ઉત્તરાયણના દિવસે ચોખાની ખીચડી આપીએ છીએ, પણ આજ અગિયારસ છે એટલે.
અને જો આ તલની લાડુડી છે અને આ પડિયા લાવી દીધા છે અને પેલી ગાઈસ પેલી ચમચીઓ. તે ચલો, રાજીને ને પપ્પાને કહું, તમે આ લે આવો આ આટલું મોરૈયોની ખીચડીના.
અને આ ધાબળા,
અને આ ધાબળા છે ને તો રાત્રે રાતે બધા ઊંઘ્યા રોડ ઉપર, એમને ઉડાડી દેશે.
આ ધાબળા રાતે ઓઢાડી દઈશ.
અને અમારે જો પેલો બેન આવીને બેઠા છે. અને અમારે એક કુંભકરણ, ઉત્તરાયણ હોય, તહેવાર હોય, ગમે તે હોય, બસ ઊંઘવાનો આખો દિવસ. જો આ કેવું પડ્યું, આ પતંગોનું ફિરક્યો બિરક્યો બધી ઢગલા કરે ને છે. હજુ તોય ધાબો ચર્યું નહીં. રાજી પેલા વાર લેવા હેડો હતા પપ્પાને બે હેડો, નકર આજ તો બધી પબ્લિક ધરાઈ જશે. આજ તો બધું એક દાળ બધા ફોન કરી દે. રોજ થોડું થોડું કરતા સારું તો મસ્તી ધરાઈ જાય. હવે આ એમના એમ જ કીધું લઈ જાઓ તપેલું.
આ બધું થેલીમાં લઈ લે.
ચલો હવે ગાઈસ. હમ.
આ કોબલા આવી, જો કોબલા આલ્યા હતા. આને કીધું મેં હવારાનું એ ના આવ્યું.
અરે, વિડીયો અમુક છે પહેરે.